નમસ્તે દોસ્તો, સ્વાગત છે તમારા બધાનું અમારા YouTube channel Raval Omanand travel journey પર. આજે આપણે અંબાજી ફરવા જઈ રહ્યા છીએ, તો બના રહો અમારા વિડીયોની સાથે. તો તમને બતાવીશું, અંબાજીના દર્શન કરાવીશું. તો અમારી બસ અહીંયા તૈયાર છે, તમે જોઈ શકો છો. અમારી એસટી સલામત સવારી એસટી અમારી તૈયાર છે અને અમે જઈ રહ્યા છીએ અંબાજી ફરવા માટે. અને મારા મમ્મી બી સાથે જ છે ફરવા માટે.
મમ્મી વળી સાથે જ છે.
કેવું છે?
મસ્ત છે.
ચાલો તાણ. તો અમે એસટીમાં બેસી ગયા છીએ. એસટી ચાલુ થાય તે સુધી તમે જોતે રહેજો. સરકારી બસ આવી છે, GJ 18 Z 7735. આ બસમાં આપણે જઈ રહ્યા છીએ અંબાજી. તો બન્યા રહો અમારા વિડીયોની સાથે. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
આખો સૂર્ય ઉગતા લેવા.
તો ખેરાલુથી આગળ નીકળી ગયા છે અને સતલાસણા પહોંચવાના થયા છે આપણે. હાલમાં ડભોડા ગામ પહોંચ્યા છીએ. રાત છે ને એટલે મસ્ત.
તો આપણે હાલમાં સતલાસણા પહોંચી ગયા છીએ. હાલમાં આપણે વજાપુર નેદરડીથી આગળ નીકળી ગયા છીએ. તમે જોઈ શકો છો સુંદર મજાનું દ્રશ્ય. અને આ અમારી એસટી.
તો ભોજન ખંડ તમે જોઈ શકો છો, બહુ બધી પબ્લિક અહીંયા આવેલી છે અંબાજીમાં. અને બસો બી તમે જોઈ શકો છો, બહુ બધી. હા, જમવાની તમે સુવિધા જોઈ શકો છો. હે, જગ્યા જ છે. તો અહીંયાથી શીરો છે, પછી ફૂલવડી છે. બસ બસ, ના ના, મગનું શાક છે, બસ. પછી આનું શાક બટાકાનું એના પૂરી. તો અમે જમીને પછી ફરવા નીકળીએ અંબાજીમાં. મોટી ગાડીથી હવે સિટી બસમાં બધા બેસી ગયા છીએ ગબ્બર પરિક્રમા કરવા માટે.
200, 200.
220 થઈ જાય છે. હા, તો કેમ નહીં?
અમુક પેલા 500 લખાયા હોય તો પાછા ના આલો, પણ 500 લખાયા ના ને આપણે કઈ ના આવે તો લખાવા પડે. પણ આપણે લખાયા હોત તો એ રે 500 પણ લખાય નહીં તો કરા મંડપમાં ભેગા કરવા. તો કે ના પાડો કે ખાવામાં તો જમણવાર રાખો એમાં વાપરજો એ ઘેર.
તો અંબાજી માતાનું મંદિર તમે જોઈ શકો છો. અંબાજી ગબ્બરે આપણે આવી ગયા છીએ અને અહીંયાથી ગબ્બર યાત્રા છે. સરસ મજાનું શણગાર્યું છે. અંબાજી ગબ્બર ખાતે પરિક્રમા પંથમાં સરસ મજાનું કિચન તમે જોઈ શકશો, બધું લારીઓ, પાણીનો, નાસ્તો, બહુ બધી ભીડ છે.
સાહેબ, તમને લેવા જતા ખબર અહીંયા અંબાજી મેન અંબાજી.
ગબ્બર તમે જોઈ શકો છો, બહુ બધી પબ્લિક ગબ્બર યાત્રા માટે આવી ગઈ છે દૂર દૂર જગ્યાએથી. તો અહીંયા છાશ બનાવે છે. જોઈ શકો છો આદિવાસી નૃત્ય. આ આદિવાસી સંસ્કૃતિની એક ઝલક છે.
તો અહીંયાથી ગબ્બર પરિક્રમા માટે અહીંયાથી જવાય છે. તો બહુ બધી પબ્લિક અહીંયા આવેલી છે ગબ્બર પરિક્રમા માટે.
અંબાજીમાં કંકુ ને ખલ, ખલ તમે જોઈ શકો સારી ક્વોલિટીના. આને શું કહેવાય ભાઈ? આ અરે કયા ખલ કહેવાય? સિલન પટ્ટી ખલ કહેવાતા હોય. જો બધા દરેક પ્રકારના ખલ છે અહીંયા. નાના ખલ છે, મોટા ખલ છે, દોરા ધાગા. ના ના, કચોરી, પછી ફાફડા. આપણે એક કિચન લીધું છે હનુમાનજીનું અને એક કૃષ્ણનું. હાલ અરે બમ્મે કેસુડાના ફૂલ છે, પછી કોઠું છે, લાકડાની બધી વસ્તુઓ છે, એ જોઈ શકો છો. પછી ચીની માટી ચહેરા પર લગાડવાની હોય છે. આ લાકડાનું હોય, પ્લાસ્ટિકનું શાકભાજી છે અહીંયા. ચુંદડીઓ ને બધું, ઘડિયાળો, ચુંદડીઓ. હો હા, એ બાજુ ચલો. અહીંયા શાકભાજી, પાલક ને એવું બધું, કપડાની બધી વસ્તુઓ છે. પેલી બાજુ બધું તલવારો ને એ બધું પેલી બાજુ. અહીંયા તો બધું કેવાય ચાનું ને નાસ્તાનું ને ખલ ને બધા ખલ છે. પછી બેગ, ચણિયા ચોળી.
રમકડા, અગરબત્તી ને પ્રસાદી ને બધું, ચંપલ ને ફાફડા જલેબી ને નાસ્તા પાણીનું ને એવું બધું છે. માર્કેટ તમે જોઈ શકો છો અંબાજીનો. શંખ ને છીપલા ને એવું બધું. અહીંયા તલવારો ને બધું મળે છે. જવું હોય તલવારો જોવું? પેલા બનારસ વાળા મોમાન ત્યાં જવું હોય? શંખ મળી છે ના પણ શંખ ને બધું. અહીંયા જો શંખ, છીપલા, અહીંયા બધી વસ્તુઓ. આ બાજુ આવજે. અહીંયા બધી લાકડાની વસ્તુઓ મળે છે. પછી આ તલવારોને તમે જોઈ શકો છો, બહુ બધું તલવાર ને લાકડીઓ ને બધી વસ્તુઓ મળે છે. એરગન, જો ખલ જુઓ, બધી જગ્યાએ ખલ અને શંખ ને બધી વસ્તુઓ તમને વધારે અહીંયા જોવા મળશે. રમકડાની દુકાન છે. તો અહીંયા તલવારો ને બધું છે. તો અહીંયા બૂટ ને ચંપલ એવું બધું છે. અહીંયા ચામડાની સારી એવી વસ્તુઓ બધી છે, બેગ ને એવું બધું, સાડીઓ. હા, અહીંયા બધું કસરતની સાધનો ને એવું બધું.
અહીંયા કડા ને એવું બધું છે. આ ચુંદડી ને એવું બધું, પાછળ મંદિર ને એ બધું આવેલું છે. અગરબત્તી ચડાવો ને એવું બધું. તો તમે સિંદૂર જોઈ શકો છો.
એટલે કંકુ લેવું છે.
તો સારામાંનું કંકુ લેવું હોય તો આપણા અંબાજીમાં મળે છે, ઠીક છે. શંખ બધા તમે જોઈ શકો છો. અહીંયા બધે વાસણ. અમારો આ વિડીયો કેવો લાગ્યો? જો અમારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ Raval omanand travel journeyને like, share અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળશું નવા વિડીયોને રસપ્રદ વાતો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મળશું નવા વિડીયોને રસપ્રદ વાતો સાથે. આભાર.